ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેના માટે આજે આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો, કારણ કે આજે આપણે રેસીપીનું નામ છે સરસ મજાના ચણા ચોર ગરમ ઘરે બનાવીને જ આપણા બગીચાની અંદર જ બેઠા બેઠા આપણે જમવાનું છે મિત્રો, એટલે કે ચણા જોર ગરમ ખાવાના છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે ચણા જોર ગરમ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો, અને તમે પણ ખાધા જ છે. તો ચાલો તેનું મટીરિયલ તમને સૌપ્રથમ બતાવી દઉં. તો એક વાટકી આપણે ચણા લીધેલા છે સૂકા, બે કાંદા છે, બે ટમેટાં છે, લીંબુ છે, આપણી વાલી વાલી કોથમીર છે, તેમજ આપણે જે સરસ મજાનો ચાટ મસાલો જાતે જ તૈયાર કરેલો છે તે લીધેલો છે મિત્રો. તેની અંદર બધું અલગ અલગ મસાલા ઉમેરીને આપણે સરસ મજાનો જે ચણા જોર ગરમમાં ઉમેરવા માટે સરસ મજાનો મસાલો તૈયાર કરેલો છે તે પણ ઉમેરશું મિત્રો. તેમજ લીંબુ પણ અંદર નાખશું. તો ચાલો તમે તૈયાર થઈ જાઓ જોવા માટે. ચણા જોર ગરમ બનાવીને આપણા બગીચામાં બેસીને આપણે ખાઈશું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના ચણા જોર ગરમ બનાવવાના છે, જે ચણા આપણે બાફીને તૈયાર કરી લીધેલા છે મિત્રો. ચણાને સૌપ્રથમ આપણે સાંજે પલાળેલા હતા, ત્યાર પછી બે કે ત્રણ વિસલ વગાડીને સરસ મજાના બાફીને તૈયાર કર્યા છે મિત્રો. તો હવે ચાલો તેને સરસ રીતે ભાંગીને તૈયાર કરીએ દબાવીને. આ રીતે આપણે તેને દબાવવાના છે મિત્રો. જો સરસ મજાના આપણા ચણા તૈયાર થઈ ગયેલા છે બફાઈને, તો સરસ રીતે દબાઈ જાય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો જે રીતે આપણે બધા જ ચણાને આ રીતે દબાવીને તૈયાર કરશું મિત્રો, અને ત્યાર પછી તેલની અંદર તળવાના છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો અને આ રીતે આપણા ચણા જો જોર ગરમ તૈયાર થશે મિત્રો. તો ચાલો બધા જ ચણાને આપણે આ રીતે સરસ રીતે પેચી લઈએ અને ત્યાર પછી તેલની અંદર આપણે તળવાના છે મિત્રો.
તો ચાલો હવે બધા ચણાને આપણે આ રીતે સરસ રીતે પીચીને તૈયાર કરીએ અને ત્યાર પછી તેલની અંદર તળી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે સરસ રીતે ચણા જોર ગરમને દબાવીને થોડા થોડા આ રીતે તૈયાર કરીને તળી લઈએ મિત્રો. ચાલો આ રીતે આપણે સરસ રીતે આપણા ચણાને બાફેલા દબાવ્યા પછી ધીમા તાપથી તળવાના છે મિત્રો. કે તમે જોઈ રહ્યા છો, સરસ રીતે તળાઈ જાય ત્યાર પછી આપણે સરસ રીતે ડીશ તૈયાર કરશું મિત્રો. તમે પણ આવા ચણા જોર ગરમ બનાવજો મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપના ચણા ચોર ગરમ થઈ ગયા છે. તમે પણ આ રીતે સરસ મજાના તળીને તૈયાર કરજો મિત્રો. તો ચાલો હવે આપણે સરસ રીતે ડીશ તૈયાર કરીને હું તમને બતાવીશ મિત્રો. ગરમ ગરમ ચણા જોર ગરમ ખાવાની પણ ખૂબ જ મજા આવશે મિત્રો. તો ચાલો હવે આપણે ડીશ તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી હું તમને બતાવીશ સરસ મજાની ડીશ તૈયાર કરીને ચણા ચોર ગરમ આપણે જમશું મિત્રો. ચાલો મિત્રો, તો આપણા ચણા ચો જોર ગરમ તળાઈ ગયા છે, તો એની ડીશ સરસ રીતે તૈયાર કરીએ. તમે જોઈ રહ્યા છો. તો સૌપ્રથમ અંદર થોડાક ટમેટા અને કાંદા જે આપણે કટિંગ કરીને રાખેલા છે તે અંદર ઉમેરી દઈએ મિત્રો. તેમજ સરસ રીતે આપણે જે આપણો પાવડર તૈયાર કરીને રાખેલો છે તે પણ અંદર ઉમેરશું મિત્રો. તેમજ આપણે સેવ પણ અંદર થોડી ઉમેરશું મિત્રો, કારણ કે સેવનો સ્વાદ પણ અંદર સરસ આવતો હોય છે. થોડીક આપણી વાલી વાલી કોથમીર પણ ઉમેરી દઈએ. તેમજ લીંબુ પણ આપણા સ્વાદ પ્રમાણે અંદર ઉમેરશું મિત્રો. તો તમે જોઈ રહ્યા છો, ચણા જોર ગરમમાં આપણે ટામેટાં, સૂકા કાંદા, સેવ, ધાણા તેમજ આપણો મસાલો જે તૈયાર કરીને રાખેલો હતો તે અંદર ઉમેરી ઉમેર્યું છે. તેમજ સેવ પણ અંદર ઉમેરી છે. તો ચાલો મિત્રો, આપણી ડીશ હવે તૈયાર થઈ ગઈ છે.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા ચણા જોર ગરમ તૈયાર થઈ ગયા છે. તો ચાલો આપણા બગીચાની અંદર બેસીને જ આપણે આજે સર્વ કરશું, એટલે કે ખાઈશું મિત્રો. આપણા ચણા જોર ગરમને બગીચામાં બેઠા બેઠા ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ, મોજ કરી લઈએ. તો તમને પણ આજે મારા સબસ્ક્રાઈબર ભાઈઓને પણ ચણા જોર ગરમ ખવડાવીશ મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે ખાઈ લઈએ. તમને જો મારી રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને બીજા પણ આવા વીડિયો બનાવીને તમારી સમક્ષ મૂકી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.